બ્રહ્માત્મક છે. તો બ્રહ્મનો ક્યારે સંયોગ કે વિપ્રયોગ થઈ શકે જ નહીં. બ્રહ્મની બ્રહ્મનું સ્વરૂપ એવું છે કે તો બધું બ્રહ્માત્મક હોવાથી એનો સંયોગ કે વિપ્રયોગ એ તો બધે જ એ સમાન છે. ન બ્રહ્મનો સંયોગ અનુભવ થાય, ન વિપ્રયોગ અનુભવ થાય. બ્રહ્મનો સંબંધ થઈ શકે, સંબંધ અનુભવ કરી, કારણ કે બ્રહ્મથી સંબંધિત બધાય છે. એટલે દીક્ષાને બ્રહ્મ સંબંધ કીધી કે તમારો સંબંધ બ્રહ્મથી તો છે જ, ખાલી અનુભવ કરવાનો છે કે ભાઈ ભગવાન બ્રહ્મરૂપથી આપણી સાથે જોડાયેલા છે. એટલે બ્રહ્મનો સંબંધ તો સંબંધ બ્રહ્મથી થશે, તમે એ વ્યાપકતાનો અનુભવ થશે, એ વ્યાપકતામાં પોતાની અંશાત્મકતાની ભાન થશે. એટલે દીક્ષા બ્રહ્મ સંબંધની છે, ત્યાં બ્રહ્મ શબ્દ વાપરો, કારણ કે સંબંધ કરવો છે તો કોનો કરવો? પરમાત્માનો સંબંધ તો દેખાય જ નહીં, તો સંબંધ કેમ થાય? પણ બ્રહ્મ તો બધે આગળ પાછળ ઉપર નીચે સર્વત્ર બ્રહ્માત્મકતા તો જગત આખું બ્રહ્મ, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ છે. એટલે બ્રહ્મ સંબંધ દીક્ષા. હવે એની અંદર વિયોગની વાત આવે તો બ્રહ્મનો ન સંયોગ થઈ શકે, ન વિપ્રયોગ થઈ શકે, કારણ કે તો બધું બ્રહ્માત્મક છે. બ્રહ્મથી અલગ કંઈ હોય તો સંયોગ વિપ્રયોગ થાય ને. કોઈ વસ્તુનો સંયોગ ક્યારે કહેવાય? કે કોઈ બે વસ્તુ હોય એકથી જોડાય તો સંયોગ, છૂટી પડે તો વિપ્રયોગ. પણ જોડાવવું કે એવું શક્ય જ નથી, બ્રહ્મથી અલગ થવું જ શક્ય નથી. બધું બ્રહ્માત્મક છે, એક જ છે. એકમ એવા દ્વિતીયમ નેહ નાનાસ્તિ કિંચન, એકમ એવા દ્વિતીય છે, તો અલગ કંઈ છે જ નહીં. તો સંયોગ કે વિપ્રયોગ કંઈ બ્રહ્મનો તો થઈ શકે નહીં. એટલે મહાપ્રભુ ત્યાં બ્રહ્મ શબ્દનો પ્રયોગ નથી કર્યો. પરમાત્મા, પરમાત્મા તો જીવની અંદર જ બિરાજે, નિત્ય સંયોગ જ છે, વિપ્રયોગ થાય જ નહીં. એ તો સંયોગ જ, વિપ્રયોગ થયો તો આપણે થાય જ નહીં, કારણ કે તો કદાચ જીવ નીકળે તોય સંયોગ જ રહે પરમાત્માનો. આપણો જીવ નીકળી જાય તો બીજું કોઈ બધા છૂટી જાય, દેહ છૂટી જાય ને બધું છૂટી જાય, પણ પરમાત્મા તો એ જીવમાં અંદર બિરાજે સાથે ને સાથે. નરકમાં હોય તોય અંતર્યામી તો નરકમાં બિરાજે જ આપણી સાથે. આવો સગો બીજો કોઈ ન હોઈ શકે. સાચા સગા છો શ્રીનાથજી. અને નરકમાં જાશું તો એ ચિંતાની વાત નથી, એ તો રહેશે જ સાથે, બીજા કોઈ હોય કે ન હોય. બાકી અહીં તો પડે વિપતને આવે ને કામજી, સુહાગી મારે સાચા સગા છો શ્રીનાથજી. વિપત્તિ પડવા માંડે ને તોય માણસો દૂર ભાગવા માંડે. વિપત્તિનો સમય આવે તો પણ દૂર ભાગવા માંડે. તો નરકમાં તો કોણ આવે? પણ ભગવાન કે હું તો હા પરમાત્મા રૂપથી સાથે ને સાથે રહીશ, દેહ છૂટે પછી પણ સાથે. અને પરમાત્માનો તો કોઈ વિપ્રયોગ ન થઈ શકે, નિત્ય સંયોગ. ત્યાર પછી આવે છે ભગવાન. ભગવાનનું સ્વરૂપ એવું છે કે ભજો તો ભગવાન, તમારો ભજવાનો ભાવ હોય તો ભગવાન. તમારી અંદર ભજવાનો ભાવ નથી તો પછી કૃષ્ણ સામે બિરાજતા હોય તોય ભગવાન નથી. તો જેને ભજન કરવું છે એને ભગવાનનો સંયોગ કે વિપ્રયોગનો અનુભવ થાય.
પણ અહીંયા સંબંધ કયો રહેશે? ભક્ત અને ભગવાન. ભગવાન એના ઐશ્વર્ય વીર્ય યશસ્વી જ્ઞાન વૈરાગ્ય યુક્ત જે ભગવાન છે અને આપણે ભક્ત છે. તો પણ એ ભક્તિભાવ આપણી અંદર હશે ભજવાનો, તો ભગવાનનો સંયોગ કે વિપ્રયોગનો અનુભવ પણ થઈ શકે, ભગવાનનો પણ થઈ શકે. પણ મોટા ભાગે ભગવાનનો તો વિપ્રયોગ જ થાય, દૂર જ દેખાય ભગવાન, કે આપણાથી ભગવાન બહુ દૂર છે એવું જ લાગે. તો ક્યાં હશે ભગવાન? એના વૈકુંઠ લોકમાં હશે. તો ભગવાનનો તો મોટા ભાગે ભજવાનો ભાવ હોય તો વિપ્રયોગનો જ વધારે અનુભવ થશે. સંયોગ પાછું બહુ કઠિન થઈ શકે સંયોગ, એવું નથી, પણ વિપ્રયોગનો અનુભવ થાય. પણ અહીં મહાપ્રભુજી કહેવા એ માંગે છે કે સંયોગ વિપ્રયોગ યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિ, આ સાયકલ જ આવી છે. ઓલો એક જ સંબંધ રહે છે ભગવાન અને ભક્ત. ભગવાન સાથે બીજો શું સંબંધ તમે બાંધી શકો? ભક્ત અને ભગવાનનો. અહીં કૃષ્ણ શબ્દ વાપરવાનું તાત્પર્ય એ છે કે કૃષ્ણને કોઈ સખા મહિના તો સખા બની ગયા, કોઈ દુશ્મનનો ભાવ હતો લડવાનો હતો એની સાથે લડી લીધું ઠાકોરજી, કોઈને દ્વેષનો ભાવ હતો દ્વેષ થઈ ગયા, કોઈને પુત્ર ભાવ થયો તો એ પુત્ર બની ગયા, કોઈને પતિ ભાવ થયો તેના પતિ બની ગયા, કોઈને પ્રિયતમનો ભાવ થયો તો પ્રિયતમ બની ગયા. ભગવાન અને ભક્ત વચ્ચે તો એક જ સંબંધ રહે, જે મર્યાદા માર્ગીય ભક્તિમાં હોય છે કે ભક્ત અને ભગવાન, એની પૂજા અર્ચના આદિ કરવું એમ. પણ કૃષ્ણ જે છે એ તો એની પૂર્ણાનંદ, શ્યામદાદા એમાં એમ બતાવે છે કે પૂર્ણતાનું સૌથી મોટું પ્રમાણ હોય તો એ છે કે કૃષ્ણની સાથે તમે ગમે તે સંબંધ બાંધી શકો. ભગવાન અવતારકાલીન અવતારકાલમાં કૃષ્ણ એ બતાવ્યું, એની પૂર્ણતા એ બતાવી કે તમે જે સંબંધ બાંધો એને ભગવાન એને પૂર્ણ રીતે એની સાથે એ રીતે ભગવાન એની સાથે ઇન્ટરેક્શન કર્યું. જેવો તમે એને ભાવ હતો સખાને એકદમ સખારૂપથી અનુભવમાં આવ્યા, બધાને અલગ અલગ રીતે. અને જેને ખૂબ લડવાનો ભાવ હતો કૃષ્ણ સાથે, એને પણ ભગવાને કૃષ્ણને એને પણ પૂરેપૂરું એ ભાવનું દાન કર્યું. સો ગાળો આપવાનો, કૃષ્ણને ગાળો આપવાનું માનો ભગવાન કાંઈ તું ગાળ આપ, તને તને ઈચ્છા ગાળ આપવાની છે ને તો સો પૂરી કર, હું સાંભળીશ. જેને ગાળ આપવાનો ભાવ હતો તો કૃષ્ણ કે એમાંય વાંધો નથી કે એ પણ સાંભળશું. લડવાનો ભાવ છે લડશું તો રંગમંચમાં પધાર્યા, ચારણ ને મુષ્ટિક ને બધા સાથે, કુલિયા પીડા હાથી બધા સાથે ભગવાન ત્યાં લડ્યા. લડવાનો તમારો ભાવ છે તો લડી શકું. કોઈને ભણા ભણાવવાનો ભાવ છે તો હું શિષ્ય બની શકું, સાંદીપનીનો હું શિષ્ય બની જાઉં. અને અર્જુનને કંઈ શીખવું છે તો એનો ગુરુ બની જાઉં, કૃષ્ણ મંદિર જગત ગુરુ થઈ જાઉં. આ પૂર્ણતાનું સૌથી મોટું પ્રમાણ હોય તો આ કૃષ્ણની લીલા એવી છે કે એમાં બધી જગ્યાએ પૂર્ણતા ભરેલી છે કે સર્વરૂપ એ બીજા કોઈ ભગવાન જે બીજા બધા અવતારો જોઈએ, બીજા કોઈ દેવ જોઈએ, તો એની ભગવાન એની ભગવત્તા એમને એમ રહે. ભગવાન અને ભગવાન કોઈ મહાદેવજીને પોતાના પુત્ર માનીને ઝુલાવી ન શકે.
ત્રીજું નેત્ર ખોલીને ભસ્મ કરી દે. તો મહાદેવજીને કોઈ પરિણામ ઝુલાવી ન શકે કે તમે મિત્ર બની જાઓ, એવું મહાદેવજી રિસ્પોન્ડ ના કરે. કે એટલે પોતાનું જે ભગવાનનું રૂપ જે છે તો ભગવત્તા એ બતાવી શકે. પણ અને કદાચ મહાદેવજી કોઈ પુત્ર થાય તો એવો પુત્રનું વાત્સલ્યનો પ્રકટ થાય, ડર જ લાગે ને. મહાદેવજી છે, મહાદેવજી કોઈ પુત્ર બનીને આવે તોય એમાં પુત્રનો ભાવ જાગવો કઠિન થઈ જાય, કે ડર લાગે એનાથી. પાછી ઘણું બધું ભેગું હોય, ભૂત ને પિત્ત ને પિશાચ ને ભૂતનાથ છે ને, બધા ભૂતો ભેગા હોય, ભૈરવ ભૂત એ બધા ગણ એવા હોય એની સાથે, તો એમની સાથે તો એટલે પણ કૃષ્ણ તો સર્વરૂપ થઈ શકે છે, સર્વને એ પૂર્ણ પૂર્ણતાથી એનું દાન કરે. તો એ કૃષ્ણ લીલાનું જ્યારે આપણે અવગાહન કરતા હોઈએ ત્યારે કૃષ્ણ લીલાનું જો અવગાહન કરીએ તો આપણી જે ભાવનાઓ જે છે, આપણે આપણે ઘરમાં પધરાવીને જ્યારે એની સેવા કરવી છે તો એ આપણી સાથે આપણા જેવા થઈને બિરાજે અને પુત્ર ભાવ કદાચ આપણીને જાગે તો એ પુત્ર ભાવનો પુત્ર બની શકે, કોઈ મિત્ર ભાવ, બધું કૃષ્ણમાં બધું છે. એટલે એવા કૃષ્ણનો આપણને વિરહ થઈ રહ્યો છે કે જે વ્રજમાં પધારીને જે આપણે લીલા કરીએ, દસમા સ્કંદમાં બધી જ લીલાનું કૃષ્ણ અવતારનું આખું ચરિત્ર આપણે જોઈએ ત્યારે ભગવાને પોતાનું બધાના જૂઠણ પાત્રો ઉપાડ્યા. કૃષ્ણ લીલા તો જે યુધિષ્ઠિર રાજ વખતે ભગવાને એના બધાના, તમારે ઘરે હું મારો મિત્ર છે તો હું અહીંયા એના ઘરમાં એનું ઘરનું કામ કરી શકું છું, કૃષ્ણ એ પણ બતાવ્યું. અને જ્યારે સ્વધામ પધાર્યા પછીની જે સ્તુતિ જે છે એમાં ઉદ્ધવજી કહે છે અમે ઓળખી નથી શક્યા કે કોણ અમારી સાથે હતું, કે એ કૃષ્ણને અમને અમારા યાદવ જેવા લાગતા હતા પણ અમે એને ઓળખી નથી શક્યા કે સાક્ષાત ભગવાન હોવા છતાં એવી તમારી સાથે હળી મળી ગયા હતા, તમે ભૂલી ગયા કે ભગવાન છે. તો હો, અને ઉગ્રસેનની સભામાં ઉગ્રસેનને રાજા કહે ને દ્વારકાના રાજા કોઈ દી બન્યા જ નથી ભગવાન, અને પોતે આજ્ઞા માંગે ઉગ્રસેન આપ આજ્ઞા આપો તો હું બોલું. હકીકતમાં ઉગ્રસેનને રાજ્ય આપનાર ભગવાન છે, છતાં એની ત્યાં ભગવાન એક ત્યાં કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ જેને કહેવાય કે એ સભાસદ હતા, ખાલી સભાના સભાસદ હતા, દ્વારકાધીશ નહોતા. એ દ્વારકાધીશ તો કહેવાય એટલા માટે કે ખરેખર રાજ્ય એમનું હતું, જેમ કિંગ મેકર હોય એવી રીતે. પણ ભગવાન કૃષ્ણનું આખું ચરિત્ર એવું છે કે જો કૃષ્ણ શરણાગતિની દીક્ષા લઈ શ્રી કૃષ્ણ શરણમમાં કરીએ અને ભાગવતનો પાઠ કરીએ, શ્રવણ કરીએ ભાગવતની કથા, તો કૃષ્ણ પ્રત્યેનો વિરહ, કૃષ્ણનો જ વિરહ જાગે. શું કામ કે અમારે આવો કૃષ્ણ જોઈએ કે જે એવી રીતે પણ અમારા ઘરમાં એ પ્રકટ થાય તો એનો વિરહનો અનુભવ થાય, એટલે કૃષ્ણ વિયોગ, કે આ કૃષ્ણ જે છે અમારા ઘરમાં આવીને અમારા જેવો એ બની શકે.
ભગવાન ન બની શકે. ભગવાન નહીં પણ કૃષ્ણ તો અમારા ઘરમાં અમારી સાથે રહી શકશે અને એની સાથે અમે બધું જ પ્રકારનો વ્યવહાર કરી શકશું. સર્વભાવે ન ભજનીયો જાતિ. આ તો કૃષ્ણનું એવું ચરિત્ર છે કે એ દરેક ભાવનું પોષણ કરવા માટે એ સક્ષમ છે, એટલે એનો વિરહ થાય છે. કારણ કે આપણી પદ્ધતિ એવી છે કે અષ્ટાક્ષર દીક્ષા લેવી, અષ્ટાક્ષર દીક્ષા લેવા પછી આપણી ભાગવત જે છે એની કથાનો અધિકાર તો મળે જ છે ને. શરણાગતિમાં આપણા માર્ગના ગ્રંથોનો અભ્યાસ અને ભગવદ લીલા આ ભાગવત દ્વારા ભગવાન કૃષ્ણના ચરિત્રનું અવગાહન કરીએ, અવગાહન કરીએ તો આપણી અંદર કૃષ્ણ પ્રત્યેનો એ વિયોગનો ભાવ જાગૃત થાય. અને જેને આ કથા કરવાથી કૃષ્ણના વિયોગનો ભાવ જાગૃત થયો છે, મહાપ્રભુ કહે છે એને બ્રહ્મ સંબંધ દીક્ષા આપી શકાય. અને બ્રહ્મ સંબંધ દીક્ષા આપવાથી એને કૃષ્ણ સેવા વિયોગ થયો છે એટલે કૃષ્ણ વિના રહી શકે નહીં, એટલે હવે ભગવત સેવામાં એ જલ્દી પ્રવૃત્ત થાય. આ એક આપણી સ્વસ્થ એક પ્રણાલી હતી સેવામાં જોડવાની. એ શ્રી મહાપ્રભુજીએ આપણને અહીં કૃષ્ણ વિયોગ શબ્દો વાપરી અને જે કૃષ્ણનું જે ચરિત્ર, કૃષ્ણાવતારનું આખું જે ચરિત્ર છે કૃષ્ણનું, કૃષ્ણાવતાર પતિ મહાપ્રભુજી કહે છે કૃષ્ણાવતારનું જે આખું ચરિત્ર છે ભાગવત દસમ સ્કંદમાં અને આખા ભાગવતમાં જે ભગવાનની સર્ગ વિસર્ગ સ્થાન પોષણ લીલા એ પ્રકટ થઈ છે, એ ભગવાન પોતાના ભગવાન પણ છોડી અને ભક્તોની વચ્ચે પૂર્ણ રૂપે પ્રકટ થઈ જાય, એમ આપણા ઘરમાં આપણી વચ્ચે એ પૂર્ણ રૂપે પ્રકટ થઈ જાય. એટલા માટે આપણને કૃષ્ણનો વિયોગ થાય છે કે આવો કૃષ્ણ મારે પણ જોઈએ, એનાથી હું દૂર કેમ રહી શકું, એ કૃષ્ણ સાથે હવે આપણે કેમ દૂર રહેવાય, એવો ભાવ જાગૃત થયો તો એ બ્રહ્મ સંબંધનો પૂર્વાર્ધ થયો. કૃષ્ણ વિયોગ જનિત તાપ એ એ પૂર્વાર્ધ થયો. અને પછી હવે આપણે આપણી જે સેવા છે એ ભક્તિ ભાવાત્મક સેવા છે. એ મહાપ્રભુજી આપણને યાદ અપાવે છે કે ભાઈ કૃષ્ણમાં બધું જ રિસ્પોન્ડ કરવાની શક્તિ જ છે, પણ આ અનવતાર કાલમાં તમારે એમની જે સેવા કરવાની છે એ ભજનના ભાવથી કરવાની છે, ભક્તિ ભાવથી કરવાની છે. કૃષ્ણ એ જ છે કે બધા ભાવનું પોષણ કરી શકે છે, એવો જ છે, પણ આપણી જે સેવા જે છે એ ભક્ત્યાત્મક હોવી જોઈએ. એટલા માટે ભગવતે હવે તમે જે સમર્પણ કરી રહ્યા છો એના તમે કૃષ્ણ છે તમારા જેવો થઈને રહેશે, તમારો મેમ્બર થઈને રહી શકે છે, એ સખા બની શકે, પુત્ર બની શકે, પણ એને એ ભૂલવું ન જોઈએ અનવતાર કાલમાં કે ભગવાન પણ છે. એની ભગવાન પણ ભૂલીને તમે એને કોઈ લૌકિક બાળકની જેમ ટ્રીટ કરવા માંડો કે લૌકિક બાળકની જેમ તમે એની સાથે પછી પીપરે આપવા માંડો, સાયકલ બિરાજ ઠાકોરજી અત્યારે બધું આ યુટ્યુબમાં કોઈ ગોગલ્સ ધરાવે છે ને કોઈ ઠાકોરજીને ગોગલ્સ ધરાવ્યા હોય, સાયકલ પર બિરાજ આવ્યા હોય અને સ્વિમિંગ પુલમાં આ રીતે ઉપરથી આમ છોડે લસરપટ્ટીમાંથી, ઠાકોરજી સ્વિમિંગ પુલમાં પડે, તો એટલે મહાપ્રભુજી આગળ ભગવતે લગાવે છે કે તમારે ભક્તિભાવને મર્યાદામાં રહી અને તમારી સેવાને ભક્ત્યાત્મક બનાવવાની છે. પણ કૃષ્ણ તો તમારી અંદર એ મર્યાદામાં રહીને પણ એ સર્વભાવનું પોષણ કરવા માટે એ સક્ષમ છે. પણ એની જે આધિદૈવિક ભગવાનનું જે રૂપ છે એ મર્યાદાનો ભંગ ન થાય એ પ્રકારથી તમે પણ એ સર્વભાવથી એની સેવા કરો. એને પુત્ર પણ માની શકો છો, સર્વભાવ અંતર્ગત તમે પુત્ર પણ માની શકો છો, પણ સાથે સાથે ભગવાન નથી, પરમાત્મા નથી કે બ્રહ્મ નથી એવું નથી. ઠાકોરજી આ ભાવનું પોષણ કર્યું છે. આ ભાવનું પોષણ એ ઠાકોરજી જગ્યા જગ્યાએ એ કર્યું છે કે વાર્તામાં આવે છે કે એક ડોકરી જે છે ઠાકોરજીને એ માટે અલગ અલગ રોજ શાકવાળો આવે તો અલગ અલગ શાક લે, તો અને શાકવાળો નીકળે તો ઠાકોરજી અંદરથી ડોકરીને કે બીજા કામમાં લાગેલા હોય સેવામાં, તો ઠાકોરજી કહે છે કે માં તું જલ્દી આવ, શાકવાળી આવી ગઈ છે, અને જો શાકવાળી વહી જશે પછી તું મને હું ભોગ ધરીશ. તો એ એમને પુત્રની જેમ માને છે. તો ઠાકોરજી પણ એમ કહે છે કે આ શાકવાળી આવી ગઈ તો શાક લે, કારણ કે રોજ શાક અલગ અલગ કરીને ઠાકોરજીનો અરોગ આવે તો ઠાકોરજી કહે છે શાકવાળી આવી ગઈ, ઠાકોરજી યાદ અપાવતા, ઠાકોરજી યાદ અપાવતા કે તો એ એટલું ભક્ત સાથેનો આપણો સંબંધ સ્થાપિત કરાવી દીધો મહાપ્રભુજીએ. મહાપ્રભુજી પોતે આ સંબંધ સ્થાપિત કરાવી અને આપ નીકળી ગયા. આ મારું સર્વસ્વ તમને આપું છું, પણ મહાપ્રભુજી પછી વચ્ચે ક્યાંય દખલગીરી કરી નથી. હવે આ બધા સંબંધો ભક્ત અને ભગવાન વચ્ચે સંબંધ કરાવનાર શ્રી મહાપ્રભુજી છે, અને કરાવી બ્રહ્મ સંબંધ કરાવી, સેવા સોંપી, સેવાની રીત બતાવી, અને મહાપ્રભુજી પોતે આપ વચ્ચેથી સાઈડ ટ્રેક થઈ ગયા. અને આ તો હવે ભક્તને ભગવાન વચ્ચે લીલા શરૂ થઈ કે આ ડોકરીને કે મહાપ્રભુજી એવું તો નથી શીખવાડ્યું કે શાકવાળીનું, ઠાકોરજીને એમ નહોતું કીધું કે તમારે રોજ શાકવાળીનું યાદ અપાવવી. એ તો ભક્તના ભાવ એવો હતો ડોકરીનો. અને ઠાકોરજી ઓલી જે શાકવાળી જે છે એને ક્યારેક એને અવાજ આપીને રોકતાય ખરા, ન આવે મોડું થાય તો ઠાકોરજી રોકી રાખે કે રોકે મારી માં આવે છે, ઠાકોરજી રોકતા. હા, એ શાકવાળી એમ માનતી કે આ છોકરો બહુ રૂપાળો છે એટલે બહાર કાઢતી નથી. શાકવાળી એમ થાય કે છોકરો બહુ રૂપાળો છે એટલે બહાર એને કોઈ નજર લાગી જાય એટલે આ ડોકરી બહાર નથી કાઢતી. એને એમ નથી કે ભગવાન છે એવો તો નહીં, પણ એમ કે ઠાકોરજી અવાજ દેતા, હા, એ કે તું રોકાઈ જા, હજી આવે છે શાક લેવા માટે. તો શાક જેવી વસ્તુ માટે હવે ભગવાન હોય તો થોડું કે શાક માટે રાહ જોવે, એ તો કૃષ્ણ છે. એ કૃષ્ણ વિયોગ એટલે થઈ રહ્યો છે કે અમારે આવો કૃષ્ણ અમારી સાથે, ભક્તોને આવો આનંદ આપનારો કૃષ્ણ અમારી સાથે રહે. ભગવાન હોય તો આવું થોડું કે શાક જોઈએ છે, હે તો જે કંઈ ધરી હોય તો એ બહુ પર્યાપ્ત છે. ભગવાનને કંઈ શાકની અપેક્ષા નથી, પણ કૃષ્ણને તો છે. એ જ્યારે ભક્ત ભાવાત્મક બનીને ઘરમાં બિરાજે ત્યારે તો એમને આવશ્યકતા છે. હમણાં મેં બાળકોના વચનામૃતો જોયા તો એક બાળકના ઠાકુરજીએ એમના એક વૈષ્ણવના સ્વપ્નમાં આજ્ઞા કરી કે હવે આ તો આ પ્રસંગ કહેવાય એવો નથી, પણ છતાં એ આજ્ઞા કરી કે તું અહીંયા આવ, આ વસ્તુ ક્યાંક પરદેશ પધાર્યા છે બાલક, આ વસ્તુ મારે જોઈએ છે તો તું આવે. અંતરંગ એમનો જે વૈષ્ણવ હતો એમને આજ્ઞા કરી, તો એમને પછી ઠાકુરજી જેવો અનુભવ ન થયો કે આપ છો કોણ? બાલક જેવું રૂપ ધરીને આવ્યા, નાના બાલક જેવું રૂપ ધરીને એને સ્વપ્નમાં. ત્યારે ઓલા ઓળખી ન શકે કે ભાઈ તમે કોણ, તમે એમ કેમ કહો છો કે આ વસ્તુ અહીંયા પહોંચાડો? કે બાલક પરદેશ પધાર્યા હતા ત્યારે, હવે મહિને મહિને બે બે મહિને પાછા પધારતા, તો ઠાકુરજીએ એમના અંતરંગ સેવકને કીધું કે તું આ વસ્તુ અહીંયા પહોંચાડ. તો વૈષ્ણવ ઓળખી ન શકે કે તમે છો કોણ, તમે કોણ કહો છો, શા માટે કહો છો અહીંયા દઈ જવાનું? તો કીધું એ મહારાજશ્રીનો હું લાલજી છું. કે ના, લાલજી તો બહુ મોટી ઉંમરના છે, ઓડી મોટી કે એ અંદર રાખે છે, બીજો નાનો લાલજી હું છું. કે મેં તો એમના લાલજી તો જોયા છે, એ તો બહુ મોટા છે ઉંમરમાં, તમે તો બહુ નાના છો. એટલું સ્વપ્નમાં ઠાકોરજી આજ્ઞા કહે કે આ વસ્તુ અહીંયા મારે જોઈએ છે તો મને પહોંચાડ. તમે છો કોણ? તેમણે કીધું ભગવાન છું, ઠાકોરજી છું, કે મારું આ નામ છે. તેમ કીધું કે હું એમનો લાલજી છું. કે લાલજી એવડા છે જ નહીં, એના તો બહુ મોટા છે. કે એ એક નાનો લાલજી હું છું, હું બહુ મને અંદર રાખે છે, એ મોટા લાલજી છે, હું નાનો છું, આ વસ્તુ તું જલ્દી પહોંચાડ ત્યાં. તો પછી એ બાળકને એમણે વાત કરી કે આ રીતે કોઈક મને અનુભવ થયો ને આ વસ્તુ પહોંચાડ. બાળક સમજી કે આ ઠાકોરજી સિવાય બીજું કોઈ ન હોય, આ તો બીજો લાલજી કોણ, એક છે પણ બીજો તો આ જ છે. કે એટલે આ ઠાકોરજી જ પધારીને આજ્ઞા કરી કે આ વસ્તુ ત્યાં પહોંચાડી દે. તો કેટલા ભક્તના ઠાકોરજી એમ કે એ કૃષ્ણ જ કહી શકે ને, ભગવાન થોડો કે. હું તો ભગવાન કૃષ્ણ તો ન કે, પણ કૃષ્ણ જે છે એ આપણો પુત્ર બનીને ઓળખાણ આપે કે હું એનો પુત્ર છું. તો આનાથી વિશેષ શું જોઈએ? તો આ બધું એટલે કૃષ્ણનો વિયોગ આપણને થઈ રહ્યો છે અને એની ભગવત્તા ભૂલાઈ ન જાય કે તમે એની ભક્તિભાવથી એની સેવા કરો. ભક્તિભાવ ખંડિત કરીને તમે લૌકિક પુત્રની જેમ તમે રાખવા જશો તો પછી ભક્તિભાવનું ખંડન થઈ જાય, અનવતાર કાળ છે. તો ભગવતે કૃષ્ણએ પણ પાછું કીધું છે કે પછી તમારી સાથે હળીમળીને રહે છે એનો દુરુપયોગ ન કરો, કે એ ભગવાન નથી એવું નથી. આપણે ત્યાં મહાત્મ્યના કીર્તન વારંવાર બોલાય છે, આરતી કરવામાં આવે, દંડવત કરવામાં આવે. આપણે પલના ઝુલાવીએ તો આરતી કરીને દંડવત કરીએ. એ આરતી કરવાનો ભાવ હોય ભગવતે કૃષ્ણાયનો. આરતી કરવાનો ભાવ કે આપણે ભગવાન છે ભૂલાઈ ન જાય એટલે આપણે આરતી કરીએ. બાળકની વારે વારે આરતી ઉતારવાની ન હોય, આપણા પુત્રને કે આખો દિવસ આરતી થોડી ઉતારી, પણ આરતી, દંડવત પ્રણામ વગેરે કરવાની જે પદ્ધતિ છે એમાં ભગવાન એ પાછા ભગવાન છે, આ તો પુષ્ટિ છે નહીં. વારંવાર એની પુષ્ટિનો અનુભવ થાય કે એટલા કૃપા કરીને આપણને આ રીતે બિરાજે છે, આપણી પાસે છે તો ભગવાન. તો સમર્પણનો ભાવમાં ભક્તિ ભૂલાઈ ન જાય તો પાછા ભક્તિ ભાવાત્મક એ ભગવાન પણ છે. બીજી વસ્તુ એ છે કે મહાપ્રભુજીએ પધરાવ્યું છે એ તો એ રૂપ કૃષ્ણનું પધરાવેલું છે, કૃષ્ણનું રૂપ પધરાવેલું છે. પછી એ પિત્તળનું હોય કે ધાતુનું હોય, શિલાનું હોય, વસ્ત્રનું હોય, હસ્તાક્ષર રૂપ હોય કે કંઈ પણ રૂપ હોઈ શકે ભગવાનનું. એમાં કૃષ્ણ કેવી રીતે આવ્યા? હવે એમ થાય કે આપણે તો કૃષ્ણ જોતા હતા, ના તો સ્વરૂપ પધરાવ્યું મહાપ્રભુજી, કૃષ્ણ ક્યાંથી આવ્યા? તો તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એનું બ્રહ્માત્મક પાસું પણ જોવું જોઈએ. હા, એ પરમાત્મા છે, ભગવાન છે, પરમાત્મા બધે વ્યાપ્ત છે, બધાની અંદર પણ છે અને બ્રહ્મરૂપથી સર્વવ્યાપક પણ છે અને ભગવાન છે. એ મૂર્તિમાં પ્રકટ થવાનું સામર્થ્ય એની અંદર છે. કદાચ એ મૂર્તિથી પણ અનુભવ કરાવવા સમર્થ છે, એટલે તો એ ભગવાન છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ છે, એટલે ભગવાન પણ છે. અને કૃષ્ણની લીલા બધી જ નિત્ય છે. કૃષ્ણ ક્યારેય સ્વધામ પધાર્યો જ નથી, આસુર વ્યામો છે. તો અત્યારે પણ કૃષ્ણ બિરાજી શકે, એટલે આ મૂર્તિ કૃષ્ણ કેમ ન હોય છે? કારણ કે લીલા નિત્ય છે. સર્વ દેશ સર્વકાલમાં જે પ્રકટ થઈ શકે એ નિત્ય કહેવાય. આપણા ઘરમાં આ મૂર્તિમાં એ કૃષ્ણ કેમ ન હોય શકે? કારણ કે સર્વત્ર છે, તો પછી મૂર્તિમાં તો છે. પણ હવે શા માટે આપણે મૂર્તિ કે સ્વરૂપથી સેવા શરૂ કરીએ છીએ, ડાયરેક્ટ કૃષ્ણની કેમ નહીં? એ પણ એક આની અંદર એક વિચારણીય મુદ્દો હજી એ પણ છે કે ડાયરેક્ટ મહાપ્રભુ જેટલા સમજ છે કે ડાયરેક્ટ કૃષ્ણનો અનુભવ કરાવી શકે, સ્વરૂપ શું કામ પધરાવે? તો એ આપણે આગળ વિચાર હજી એટલો મુદ્દો બાકી. એટલે સેવ્ય સ્વરૂપનો આખો આપણા ઠાકોરજીનું ગુણગાન છે. હા, જેના ઘરમાં જે ઠાકોરજી બિરાજે એનું ગુણગાન, અને જેની ઉપર નથી બિરાજતા એ આવા ઠાકોરજી પધરાવવાનો વિરહ એની અંદર જાગૃત થાય કે આવા ઠાકોરજી આપણને પણ જોઈએ. તો જેને નથી બિરાજતા એ કથાથી એને એવો વિરહ એ પ્રકટ કરાવે. આ બધી વાત કે આપ સેવ્ય બિરાજે એનું મહાત્મ્ય સમજાય, એમાં સ્નેહ થાય. નથી બિરાજતા તો એનો ભાવ જાગૃત થાય વિરહનો કે અમને પણ આવા કૃષ્ણનું સાનિધ્ય ક્યારે પ્રાપ્ત થાય. દ્રઢૈન ચરણ કેરો ભરોસો, દ્રઢૈન ચરણ કે શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માજે અંધેરો ભરોસો, દ્રઢૈન ચરણ સાધન યોર નહીં આ કલિ જાસુ હોય. ઉર કહા કહે દ્વિવિધયાંધરો બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢૈન દ્રઢૈન ચરણન કેરો ભરોસો. શ્રી વલ્લભાધીશ શ્રી ગોપીનાથજી શ્રી ગુસાઈજી પરમ.